અને હવે જાવી છે આપણે રાંદલમાં. તો હાલો મળીએ ત્યાં જઈને હવે.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
પાછા રાંદલમાં છે હિંચકા ખાવા, ત્યાં લપસિયા છે, ઘણું બધું છે. તો બન્યા રહેજો, આપણે ત્યાં જઈને.
तो चलिए शुरू करते हैं।
જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છીએ રાંદલમાં, ત્યાં મોટી મેળ છે રાંદલમાનું મંદિર. ત્યાં અત્યારે આપણે આવી ગયા છીએ અને ત્યાં અત્યારે બપોર વચ્ચે 2 થયા છે, બપોર 2. અને ત્યાં જો પગે લાગીને આ બધું છોકરાઓને સરસ રમે એવું છે, જોઈ લ્યો. અને આ બાજુ આ છોકરાને રમે એવું છે અહીંયા કણે, જોઈ લ્યો, લપસિયા છે, આવું છે. પછી આ હિંચકાને એવું છે ને આ બધું જોઈ લ્યો. અહીંયા કુકુભાઈ અત્યારે લપસિયા ખાવા ત્યાં ચડ્યો છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આવતર કુકુ, નીચે આવતરે ના. આવે છે નેનું બેન લપસ્યું ખાવા, જોઈ લ્યો. હા, આવી આવી આવી. હા, લ્યો, ત્યાં દટું આવી ગઈ નેનું. ઓલી બાજુ નેનું ભૈલો સામે આવે, એક બાજુ ટિયા. આ તારે આવી ગયો કુકુ આ બાજુ. અહીંયા જોઈ લ્યો, અત્યારે અહીં કણે રાંદલમાન મંદિર આવીને તો આ નેનું બેન ને કુલદીપ ને એ બધા જોઈ લ્યો અત્યારે. આ નેનું ને ગોલાઈમાં આવવાની હો. અરે વાહ, હા, ગોળ ગોળ મજા આવી ગઈ. અરે વાહ, જોઈ લ્યો, આ આયો લપસિયા ખાઈ ની છે.
बहुत तेज हो रहा है।
લ્યા, અરે કુકુ આમ જ ઘર કે નીકળો. જઈ લ્યા, છોકરા રમત ગમત નું. હાલ હાલ નીકળી. આ નેનું આવી ગઈ જો. બસ નેનું આવે ત્યાંથી આમ કરી આ બાજુ, આ બાજુ, આ બાજુ, ધીમે ધીમે હોય. આ અહીંયા આવી ગયા. હા નેનું. બસ જોઈ લ્યો મિત્રો, હવે અહીંથી જાવી છે ઘરે ને ઘરે જવાનું થયું એટલે નેનું બેનું ડસું.
હવે ઘર ભેગી નો થાને.
એ રિચકા ખાવા વર્ગી ગયો. એટલે અહીંયા રાંદલમાન મંદિરેથી હવે જાવી છીએ પાછા ઘર બાજુ. હવે આપણે પાટણથી સીધા અહીંયા રાંદલમાન મંદિર આવી ગયા અને અહીંથી હવે ઘરે.